ચાની એજન્સી વડનગરની અંદર આલી દીધી છે. તો વડનગરમાં એજન્સી આપણે આલી છે વિક્રમભાઈને, બરાબર, અને બહુચરાજીમાં ચાલુ કરી છે, બરાબર. તો દરેક મહેસાણામાં રહેતા અને બહુચરાજીમાં રહેતા હોલસેલના વેપારીઓ અને દુકાનદારો સુરજસિંહનો કોન્ટેક્ટ કરવો કોન્ટેક્ટ કરવો તો આ નરેશભાઈ એનો નંબર બોલશી બધા.
મિત્રો, તમે એ તો જાણતા હશો જ કે આપણી S B Hindustani channel Haribha ચા લોન્ચ કર્યો હતો. એમાં ઘણા લોકોએ સપોર્ટ પણ સારા આપ્યો, પણ અમુક ભાઈઓના કમેન્ટ હતા કે આ ચાની એજન્સી લેવી હોય તો શું કરવું જોઈએ? તો મિત્રો, આના પરથી આપણે એ તો કહી શકીએ કે હરીભાના ચાના દીવાના હર કોનામાં છે. મિત્રો, એજન્સી માટે અમુક રૂલ્સ છે, પણ તમે જાણતા હશો કે SB HINDUSTANI એક મોટું નામ થઈ ગયું છે, તેમનો પરિવાર મોટો થઈ ગયો છે, એટલે કે બે કરોડ અને પચાસ લાખ થવા આલ્યો છે. તો મિત્રો, એ ધ્યાનમાં રાખીને અમુક ભાઈઓને સમજીને પ્રોડક્ટ આપશે. આ વિડીયો જોઈ લો.
જય માતાજી મિત્રો. તો આપણે હરીભા ચાની એજન્સી મહેસાણામાં અને બહુચરાજીમાં ચાલુ કરી છે, બરાબર. તો દરેક મહેસાણામાં રહેતા અને બહુચરાજીમાં રહેતા હોલસેલના વેપારીઓ અને દુકાનદારો સુરજસિંહનો કોન્ટેક્ટ કરવો, બરાબર. તો સુરજસિંહ, તમારો નંબર અને તમારું આખું એડ્રેસ આલી દો તો બધાને તમારા જોડે આવતે ફાવે.
મારો નંબર છે ત્રાણું બે સત્યાસી ઓગણત્રીસ છસો સોળ. મહેસાણા અને બહુચરાજીમાં દરેક જગ્યાએ માલ મળી રહેશે.
તો મહેસાણાની અંદર અને બહુચરાજીની અંદર જે પણ લોકોએ હરીભાની ચા વાપરવી. જય માતાજી મિત્રો. તો આપણે હરીભા ચાની એજન્સી વડનગરની અંદર આલી દીધી છે. તો વડનગરમાં એજન્સી આપણે આલી છે વિક્રમભાઈને, બરાબર. તો વડનગરમાં રહેતા તમામ હોલસેલના વેપારી તથા દુકાનદારો, જો તમારે હરીભાની ચાનો વેપાર કરવો હોય તો વિક્રમભાઈનો કોન્ટેક્ટ કરવો. તો વિક્રમભાઈ, તમારો મોબાઈલ નંબર એકદમ બોલી દો.
ત્રેસઠ ત્રેપન એકોતેર અડસઠ સત્યાસી.
જે પણ ચાહક મિત્રોને જો ચા જોઈતી હોય તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરવો. જય માતાજી. નરેશભાઈને, બરાબર. તો પાલનપુરમાં રહેતા દરેક અમારા ચાહક મિત્રો, જો તમારે ચા જોઈતી હોય તો નરેશભાઈનો કોન્ટેક્ટ કરવો. તો આ નરેશભાઈ એનો નંબર બોલશી, બધા કમ્પ્લીટ લખી લેજો. નરેશભાઈ, નંબર બોલો.
મારો નંબર છે નવ્વાણું સાત ચોરાસી ત્રીસ આઠસો એક.
અને એડ્રેસ તમારું?
છે કુલદેવી ઓટો ગેરેજ, પાલનપુર.
તો જય માતાજી મિત્રો, જે માણસો પાલનપુરમાં રહો છો એ ફટાફટ પહોંચી જાઓ નરેશભાઈના ઈએ.
મિત્રો, હજુ ઘણી જગ્યા એ આપવાની છે એજન્સી, તો તમે પણ તમારી રીતે વાત કરી શકો છો. ચલો મિત્રો, આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.